જમ્મુ કાશ્મીરનું બાંદીપોર કે જ્યાં છવાઈ બરફની ચાદર. ગુરેજ ઘાટીના ઊંચાઈવાળા વિસ્તારમાં સવારે બરફવર્ષા થઈ. તુલેલ શિખર પર બરફની ચાદર છવાઈ. બરફવર્ષા થતાં જ બાંદીપોરામાં તાપમાનનો પારો ગગડ્યો. હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આ સાથે જ સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ ચેતવણી જારી કરી. તો બરફવર્ષા ઊંચાઈવાળા વિસ્તારમાં જમ્મુ કાશ્મીરમાં જોવા મળી. તુલેલ શિખર પર બરફની સફેદ ચાદર છવાઈ. બરફવર્ષા થતાં જ બાંદીપોરામાં તાપમાનનો પારો જે છે તે ગગડ્યો છે. આ સાથે હવામાન વિભાગની આગાહી પ્રમાણે સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ જે ચેતવણી છે તે જારી કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં મોસમની પહેલી બરફવર્ષા. પહાડી વિસ્તારોમાં બરફવર્ષા થઈ. પર્યટન સ્થળ ગુલમર્ગમાં સવારથી જ પહાડો પર બરફની સફેદ ચાદર છવાયેલી જોવા મળી. ગુલમર્ગમાં મોસમની પહેલી બરફવર્ષા જોવા માટે પર્યટકો પણ મોટી સંખ્યામાં ઉમટ્યા છે. પર્યટકોમાં ખુશી જોવા મળી. વાતાવરણ ખુશનુમા બન્યું છે. તો ગુલમર્ગના આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો ABP અસ્મિતાની સ્ક્રીન પર કે જે સફેદ બરફની ચાદર છવાઈ છે. આસપાસના પહાડો અને આ નજારો જોવા માટે જે પ્રવાસીઓ છે, સહેલાણીઓ છે તે ઉમટી રહ્યા છે. લોકોમાં ખુશી જોવા મળી, વાતાવરણ ખુશનુમા બન્યું.